ખેડૂત મિત્રો, આજે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ અત્યારે અગિયાર વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર પચીસનો એક પોઈન્ટ જીરો સાત સેન્ટ જેટલો વધીને અડસઠ પોઈન્ટ એકાણું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો પચાસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ચારસો પચાસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો પચીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો ચૌદ અને જૂન બે હજાર પચીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો પિસ્તાલીસની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, તમે કપાસ વેચી નાખ્યો એટલે હવે તમે વીડિયો નહીં બનાવો. ખેડૂત મિત્રો, એવું નથી. અમારી પાસે સમય હશે તો ચોક્કસ વાયદા બજારની હલચલ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવની માહિતી અમને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો માટે હર હંમેશ રાત દિવસ કામ કરતી આપણી એકમાત્ર Khedut Mahitgar Bano YouTube channel હર હંમેશ ખેડૂતોને સાચા બજાર ભાવની માહિતી છે તે જ્યારે સમય હોય ત્યારે પહોંચાડવાનો અમે પ્રયાસ ચોક્કસ કરશું. ખેડૂત મિત્રો, અમે કપાસ વેચી નાખ્યો એટલે એવું નથી કે તમારે પણ વેચી નાખવો. તમને જે સૂઝતું હોય અને તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે સંપૂર્ણપણે તમારા ભરોસે તમે લઈ શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના બજાર ભાવ નથી મળ્યા. અમારી પાસે અત્યારે સમય હતો એટલે વાયદા બજારમાં કેવી હલચલ અને કેવી ઉથલ પાથલ ચાલી રહી છે તેની માહિતી ખેડૂત મિત્રો અમારી પાસે સમય હશે એટલે ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ અમે કરતા જ રહેશું. હજી આપણને બજાર ભાવ નથી મળ્યા, આપણને બજાર ભાવ મળશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.